ભક્તિમાં લીલા લેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. ભવસાગર તરવું સેલ છે. સરસ મજાનું ભજન. કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણ નો આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણ નો આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
હે કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણ નો આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણ નો આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ખાલકના ખેલ ખોટા જગતમાં પ્રભુ મોટા, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ખાલકના ખેલ ખોટા જગતમાં પ્રભુ મોટા, સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ગરજ વિનાના ગાજો ભક્તિથી સુખિયા થાજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ગરજ વિનાના ગાજો ભક્તિથી સુખિયા થાજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ઘરમાં ધ્યાન રાખો મારું મારું ન ભાખો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ઘરમાં ધ્યાન રાખો મારું મારું ન ભાખો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ચતુર થઈને ચેતો પછી થાશે ફજેતો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ચતુર થઈને છે તો પછી થાશે ફજેતો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ છેલ છબીલાને ભજો પ્રભુને વંદન કરજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
છેલ છબીલાને ભજો પ્રભુને વંદન કરજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ જરૂર જાવું પડશે ત્યાં જમણા આડા ફરશે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
જરૂર જાવું પડશે ત્યાં જમડા આડા પડશે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ઝટપટ કામ કરજો ભક્તિનું ભાથું ભરજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ઝટપટ કામ કરજો ભક્તિનું ભાતું ભરજો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ટાઈમ વિના ના જશો તો ફોગટ ફેરા થાશે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ટાઈમ વિનાના જાશો તો ફોગટ ફેરા થાશે. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ઠગીને કોઈને જશો તો પાછળથી પછતાશો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ઠગીને કોઈને જાશો તો પાછળથી પછતાશો. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ડાપણ શું ડોળો, ભવસાગર છે બહુ પહોળો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ડાપણમાં સુડોળો, ભવસાગર છે બહુ પહોળો. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ઢગલા ધનના જોશો તો આખું એડે ખોસો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ઢગલા ધનના જોશો તો આખું એડે ખોસો. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
તજોને ઠાઠ ખાલો, જાવું છે હાથ ખાલી, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
તજોને ઠાઠ ઠાલો, જાવું છે હાથ ખાલી. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ થરથર કાયા ધ્રુજે, ગડપણમાં કોઈ ન સૂજે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
થર થર કાયા ધ્રુજે, ગઢપણમાં કઈ ન સૂજે. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
દયા ધર્મ રાખો, મારું મારું ન ભાખો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
દયાને ધર્મ રાખો, મારું મારું ના ભાખો. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ધરણીધર છે સાચો, બીજાનો ખેલ કાચો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ધરણીધર છે સાચો, બીજાનો ખેલ કાચો. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ નટવરનું નામ લેવું, પાપીથી આગા રહેવું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
નટવરનું નામ લેવું, પાપીથી આઘા રહેવું. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ પરમેશ્વર છે મોટા, જગતના ખેલ ખોટા, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
પરમેશ્વર છે મોટા, જગતના ખેલ ખોટા. આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ફકડ થઈને ફરીએ તો ચોરાસીમાં પડીએ, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ફકડ થઈને ફરીએ તો ચોરાસીમાં પડીએ આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
બડાઈ મેલી દેવી ને નાના થઈને રેવું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
બડાઈ મેલી દેવીને નાના થઈને રેવું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
એ ભક્તિ કરીએ ભાવે તો હરિ હૈયે આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
ભક્તિ કરીએ ભાવે તો હરિ હૈયે આવે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
મનમાં રગડો પકડો એને પ્રેમથી સાંકડે બાંધો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
મનમાં રગડો પકડો એને પ્રેમની સાંકડે બાંધો, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
યતિત આવે આંગણે એને અન્નનું દાન દેવું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
યતિત આવે આંગણે એને અન્નનું દાન દેવું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
રામનું નામ લેવું આગા પાછી ન કરવી, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
રામનું નામ લેવું આઘા પાછી ના કરવી, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
લેજો નામનું નાણું ને પણ નહીં મળે ટાણું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
લેજો નામનું નાણું પછી નહીં મળે ટાણું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
વર વિઠ્ઠલને વરીએ તો અવિચર ચૂડલો પહેરીએ, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
વર વિઠ્ઠલને વરીએ તો અવિચળ સુંદરો ફેરીએ, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
શેષ જગતને જોયું તો રામ ધન મળ્યું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
શેષ જગતને જોયું તો રામધન મળ્યું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
શાંતિ હૈયે રાખો તો પ્રભુ આવે સામે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
શાંતિ હૈયે રાખો તો પ્રભુ આવે સામે, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
સકળ જગત જોડ્યું રામચરણે ચિત છોડ્યું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
સકળ જગત છોડ્યું રામચરણે ચિત્ત છોડ્યું, આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
હળદર વરને વરીએ કીર્તનમાં ધ્યાન દઈએ આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
હળદર વરને વરીએ કીર્તનમાં ધ્યાન દઈએ આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
અક્ષધર્મને પાળો તો મોહ માયાને ટાળો આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
અસર ધર્મને પાળો તો મોહ માયાને ટાળો આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
જ્ઞાન ગંગામાં નાયે તો સ્વર્ગની કેડે જાય આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણનો આવે આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે. કૃષ્ણને ભજો ભાવે તો જન્મ મરણનો આવે આ સંસારમાં ભવસાગર તરવું સેલ છે.
આ સંસારમાં
ભવસાગર તરવું સેલ છે. જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.